બદ્રિકાશ્રમની અંદર સનકાદિક ઋષિઓ બધા સત્સંગ કરે છે. એમાં એક હાથમાં વીણા છે, એક હાથમાં કીડતાલ અને મુખની અંદર શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ
શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ
શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ
શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ
શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ
શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ
ઓ શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ
ઓ શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ
ઓ સિયા રામ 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 રાધે શ્યામ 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 રાધે શ્યામ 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 સીતા રામ રામ રામ
સીતા રામ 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 રાધે શ્યામ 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 રાધે શ્યામ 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 રાધે શ્યામ શ્યામ.
ઓ શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ.
ઓ શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ.
હાથમાં સાત સુરની વીણા છે, એક હાથની અંદર કીડતાલ, મુખની અંદર કાયમને માટે નારાયણ નારાયણ નામ જપે છે. એ દેવર્ષિ નારદ ઋષિ એ બદ્રિકાશ્રમની ઉપરથી નીકળ્યા છે. સનકાદિક ઋષિઓ જોઈ ગયા છે. ઋષિઓએ નારદને નીચે બોલાવ્યા છે. દેવર્ષિ નારદ પધાર. દેવર્ષિ નારદ ઋષિ ત્યાં પધાર્યા છે. બધા ઋષિમુનિઓ નારદને પ્રશ્ન કર્યો છે કે હે નારદ, સતત આપનું મુખારવિંદ કાયમને માટે હસતું, મુખની અંદર નારાયણનું નામ, આપની પ્રકૃતિની રેખાઓ કંઈક અલગ છે. આજ આપનું મુખમંડળ શા માટે ઉદાસ છે?
નારદ કશો જવાબ ન આપે. નારદે કહ્યું, દેવર્ષિ નારદ, આપનું મુખમંડળ શા માટે ઉદાસ? ને નારદે કહ્યું છે કે મને કોઈએ કહ્યું કે સ્વર્ગથી સોહામણો માનવનો મૃત્યુ લોક, સ્વર્ગથી સોહામણો માનવનો મૃત્યુ લોક, એમાં બે ત્રણ વાત દોયલી. પેલા જરા, જરા કહેતા ગઢપણ, બીજું મરણ અને ત્રીજો વિયોગ. સ્વર્ગથી સોહામણો માનવનો મૃત્યુલોક. આપણો મૃત્યુલોક કેવો છે? ઇન્દ્રની ઇન્દ્રપુરી નગરી નહોતી એવો કળિયુગનો આ મૃત્યુલોક છે. બોલો, જો જીવતા આવડે ને તો. જરા કેતા ગઢપણ, ભગવાનને ખબર હતી કાળા માથાનો માનવી ઠેક મારા સુધી પૂગી જાહે, એટલે ત્રણ દોરી એને એના હાથમાં રાખી છે. જરા કેતા ગઢપણ, ગઢપણ બધાને દીધું છે, દીધું છે ને બધાને. આપણે એમ કહીએ કે ગઢપણ કોને મોકલું, એક રાહડો છે. આ ગઢપણ કોને મોકલું? કોઈએ મોકલું નહીં, આવવાનું જ છે, એ આવશે જ. અને ભગવાનને ખબર હતી વશરામભાઈ કે ગઢપણ દેવું પડશે, નકર કાલ સવારે હાહુઓને ડખા થાય. અને એ કઈ લગનગાળો ચાલુ થાય ત્યારે ગઢપણ. તમારી અવસ્થા તમને આપી છે સાહેબ. જીવન જીવવાની મજા છે ને, જીવન છે ને શેરડીને હાઠા જેવું છે. માંડ ગાંઠ ફોલીને ખાઈને મજા આવે, ઓહો મધુર મધુર રસ આવે, ત્યાં ગાંઠ આવીને ઊભી રહે દાદા, ત્યાં ગાંઠ આવીને ઊભી રહે. વળી ગાંઠને તમે ફોલી, વળી પાછો શેરડીનો મધુર મધુર રસ પીતા હોય ને વળી પાછી ગાંઠ આવે. તો આપણે એમ કે ગાંઠ ન આવતી હોત તો ગાંઠ ન આવે ને એને શેરડી કહેવાય જ નહીં સાહેબ. આ જીવનનું એક છે. તો મૂળ વાત ઉપર જરા કેતા ગઢપણ, બીજું મરણ. આ દોરી ભગવાનના હાથમાં છે. જન્મ મરણ જસ અબ જસ આ બધું હરિના હાથમાં છે. એ આપણા હાથની કાંઈ વાત જ નથી, એની તારીખ ક્યાંય નક્કી નથી, એટલે જલસા કરીએ છીએ. અને ત્રીજો વિયોગ, એ હરિનો વિયોગ છે સાહેબ. વિયોગ શું છે એ આજ નહીં, તમને સાતમા દિવસે આવા ટાણે ખબર પડશે, 4 વાગે વિયોગ શું છે.
કથા સાહેબ તમારી હાથમાં દિવસે પૂર્ણ થાય અને મનની અંદર એવી ઝંખના થાય, મનની અંદર એવી લાલસા થાય કે હજી ભગવાનના સત્સંગથી અમે ધરાણા નથી, હવે બીજી કથા ક્યાં બેહે, અમારે કથા સાંભળવાની આ જીવને તાલાવેલી છે. એટલે સમજવું 7 દિવસ કથામાં બેઠા ને તોય કથા તમારામાં ઉતરી, નહીં તો ન ઉતરે સાહેબ. તો સમજવું કથા તમારામાં ઉતરી. અને એકને તો ઉતરશે જ, મન વિશ્વાસ ગળા સુધી. તમે આટલા બધા છો 7 દિવસની અંદર, કારણ કે જેટલા આવ્યા છો ને આમાં બધાયના ભાવ સરખા ન હોય. કોઈ કથાના શોખીન હોય, કોઈ શબ્દોના પારંગત હોય, કોઈ શબ્દને લેવા માટે આવ્યા હોય, કોઈ સત્સંગ જ સાંભળતા હોય, કોઈને સંગીત ગમતું હોય, કોઈને કીર્તન ગમતા હોય, બધાનો અલગ અલગ ભાવ છે. પણ એ કથા જ્યારે આપણે સાંભળીએ અને એ કથા સાંભળવાથી બધાના અલગ અલગ ભાવ પ્રગટ કરવાથી 7 દિવસ પૂર્ણ થાય સાહેબ. અને જો તમારામાંથી એકને લાગી જાય એની ગેરંટી હું આપું છું. અને એ કયા વિશ્વાસેથી આપું કે તમે આટલા બધા બેઠા છો, આ માળાનો ઘા કરું એટલે એકનો તો તોલો રંગી નાખે કે નહીં? આનો ઘા થાય એટલે એકનો તોલો રંગાઈ જાય. એમ સાહેબ આમાં જેનો રંગાઈ જાય ને કોઈને કહે નહીં, એટલે આમાં કોક રંગાઈ જ જાય. પણ એકાબીજાના મોઢા તમે ન જોતા કે રંગાઈ ગયા એ કેવા લાગતા હશે, બધા સરખા જ હોય. મનના ભાવની વાત છે સાહેબ. રોઈ રોઈ કોને સાંભળાવું, આવા દુઃખ કોની આગળ ગાવું. રુદિયો રૂવે ને માયલો ભીતર જલે. આ ભીતરથી જેથી હળગવા લાગે ને તેથી સમજી લેવો કે રંગાઈ ગયો માયલો. ભીતર ભીંજાણા વિના બધું નકામું છે, બાકી તો પાણા માથે પાણી રેડા જેવું છે. અભી બોલા અભી ફોક કોરો ન કોરો નહીં સાહેબ. ભજન એવું કરો કે તમે અંદરથી રંગાઈ જાઓ અને બહાર દુનિયાને ખબર ન પડે. આનું નામ ભજન, આનું નામ કીર્તન, આનું નામ સત્સંગ. ઈ નારદ ઋષિને પૂછ્યું છે કે હે દેવર્ષિ નારદ, આપનું મુખમંડળ શા માટે ઉદાસ? તો કે મને કોઈએ કહ્યું કે સ્વર્ગથી સુહામણો માનવનો મૃત્યુ લોક છે, તો હું ત્યાં દર્શન કરવા માટે ગયો. હવે નારદના પ્રશ્નો સાંભળજો.
પુષ્કરની અંદર ગયો, પ્રયાગની અંદર ગયો, કાશીની અંદર ગયો, ગોદાવરી ક્ષેત્રમાં ગયો, હરિક્ષેત્રની અંદર ગયો, કુરુક્ષેત્રની અંદર ગયો, સેતબંધુ ગયો અને હરિદ્વારની અંદર પણ ગયો. બધાય તીર્થોની અંદર મેં ફરતી નજર કરીને તો ત્યાં જોયું તો મેં હળાહળ કળિયુગના દર્શન કર્યા છે. નારદ ઋષિ કહે છે. અને મેં પૃથ્વી ઉપર જ્યાં જ્યાં નજર કરીને આ હળાહળ કળિયુગ વ્યાપી ગયો છે. માણસના જીવનની અંદર આસુરી ભાવ પ્રગટ થયો છે. બાપ દીકરાનું નથી માનતો, દીકરો બાપનું નથી માનતો. આ કળિયુગનો એટલો પ્રભાવ છે. આ કળિયુગની દીકરીઓ જે બજારની અંદર નીકળે તો એની કોઈ સુરક્ષાની કોઈ ગેરંટી નથી. આટલો હળાહળ કળિયુગ વ્યાપી ગયો છે. અને સહજ વાત છે સાહેબ, આ કળિયુગનું હજી પ્રથમ ચરણ છે. હજી તો આની યુવાની આવશે. મારા નાથ પાસે પ્રાર્થના માગીએ કે બાપ, આ કળી કાળની અંદર જો આટલું જોવાતું ન હોય તો આની યુવાની જોવા માટે અમને તો જીવતા ન જ રાખતા. આ ભીતરની વેદના છે સાહેબ, અંદરની વેદનાઓ છે. કેવડી માજા મૂકી છે, માણા માણાને નડવા માંડ્યો છે. બ્રહ્મ સત્ય છે, જગત મિથ્યા છે. એનું પ્રમાણ હજી 2 વર્ષ નથી થયા. કોરોના કાળ તમારા ઘરની અંદર ભરડો લીધો ને માણા કોઈ કોઈનો નહોતો. જે ધર્મ, અર્થ, કામ અને મોક્ષના ફેરા ફરી અને અગ્નિના સાક્ષી એની પત્ની અર્ધાંગીની થઈને સાહેબ એને એના ઘરવાળાને પૂરી દીધો. આ કલિકાળનો પ્રભાવ છે, એનું પ્રમાણ છે સાહેબ. કારણ કે મૃત્યુનો ભય બધાને છે, મૃત્યુનો ભય બધાને છે. પણ ગમે એટલા હંતાઈશો સાહેબ, કાળ તો એક દિવસ ભેટી જ જવાનો છે. છાપામાં તમે નથી વાંચતા? કેદારનાથના હોનારથમાં મૃત્યુ થયું, નકર કેટલો ડિફરન્સ છે. આપણા સમુદ્રના તટ ઉપરથી 14,000 મીટરની ઊંચાઈ ઉપર છે કેદારનાથ. પણ સાહેબ, તમારો કાળ છે ને તમને પોકારે ને ત્યાં તમારે જવું પડે, જવું પડે અને જવું જ પડશે.
ભગવાન કોઈ દિવસ નિમિત્ત બનતો નથી. હરિ કોઈ દી નિમિત્ત ન બને સાહેબ. આપણો કાળ અને આપણો સમય જ એમાં નિમિત્ત બને છે. એટલા માટે નારદ ઋષિએ કહ્યું છે કે આ હળાહળ કળિયુગનો પ્રભાવ એવડો છે કે કલિયુગની અંદર મેં બધે દર્શન કર્યા, પરંતુ મારા મનને ક્યાંય શાંતિ ન થઈ. આ જીવ ક્યાંય આમ આમ હાશકારો આ જીવે ન કર્યો. અને પછી નારદજીએ કહ્યું છે કે આગળ ફરતા ફરતા ધીમે ધીમે ભગવાન કૃષ્ણની લીલાની ભૂમિ જે છે એનું નામ છે વનરાવન. આ વૃંદાવનની અંદર હું ગયો. એ વૃંદાવનની અંદર જઈને મેં એક અદ્ભુત દ્રશ્ય જોયું છે. એ એવું અદ્ભુત દ્રશ્ય સાહેબ કે એક યુવાન સ્ત્રી, બાજુમાં બે મૂર્છિત એના બે દીકરાઓ છે, એ વૃદ્ધ થઈ ગયા છે. આંખની અંદર અશ્રુની ધારાઓ દડ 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 મોતી જેવા આહુણ ધરતી ઉપર પડી રહ્યા છે. મને નજીક આવતા જોઈને પેલી સ્ત્રીએ ચોધાર આંસુએ ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગી છે. અને હું પેલી સ્ત્રીની બાજુમાં ધીમે ધીમે નજીક ગયો છું. સ્ત્રીની નજીક ગયો. સ્ત્રીએ મને સંકેત કરીને પાસે બોલાવ્યો અને નારદ ઋષિએ કહ્યું છે કે હું બ્રહ્મચારી છું, કોઈ સ્ત્રીની નજીક જવું એ મારો ધર્મ નથી, પરંતુ મારા ગુરુજીએ મને કહ્યું છે કે કોઈ અબળા ઉપર સંકટ હોય ત્યારે એની અબળાની નજીક જવામાં કોઈ પાપ કે કોઈ દોષ નથી. નારદ ઋષિ નજીક પહોંચ્યા છે. સ્ત્રી પોતે ઊભા થઈ ગયા છે. ઊભા થઈને બે હાથ જોડીને દંડવત પ્રણામ આદિ કરીને કહ્યું છે કે હે મહાનુભાવ, તમે મારી વિપત્તિને, તમે મારા સંકટનું કાંઈક નિવારણ કરો, કારણ કે તમારા દર્શન માત્રથી મારા મનને શાંતિ મળી છે તથા અંતરની શક્તિ પણ મળી છે. તમારી પાસે બહુ ઝાઝો સમય